છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે ભ્રષ્ટાચાર થયો છે અમારા બારીયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાત્રી એજન્સીઓ જેવી એજન્સીઓ કામ જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે મારા દીકરાઓ પણ એટલે બે હજારને અરાથી કામ કરે છે એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે બીજું અહીંયા કોઈ કામ કરતા નથી અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ એ અમે વેપારી છીએ અમે કંઈ લેબર નથી અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે એના માટે તંત્રની તપાસ કરી રહી છે સરકારને તંત્ર પર મને પૂરો ભરોસો છે જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારાથી સ્વીકાર આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલ દાખલ કરી છે એમાં હાઈકોર્ટે છે હું પચીસ વર્ષથી રાજકારણમાં તમામ યોજનાઓ ઓનલાઈન બદલી બળતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે મારી સરકાર પણ કામ કરે છે મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટે એની પાસે કોઈ સાધન નથી એના માટે આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે